અલથાણમાં બિલ્ડરની બેદરકારી બાદ સુરતમાં ફરી એક વખત બિલ્ડરની મનમાની સામે આવી છે. કેલીકુંજ વેદિકા પ્રોજેક્ટના બિલ્ડરે પાલિકાની મંજૂરી વગર જ ખાડો ખોદી નાખ્યો હતો. યોગી હાઇટ્સના રહેવાસી બસો પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પાલિકાની કોઈ પણ પ્રકારની મંજૂરી મળી નથી, છતાં બિલ્ડર દ્વારા પેવમેન્ટનું કામ શરૂ કરવામાં આવ્યું. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? આ પ્રોજેક્ટને ત્રણેય સાઇડ મોટી હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી અટકાવવામાં આવી. સાત દિવસમાં બિલ્ડરને નોટિસોનો ખુલાસો પણ આપવા જણાવવામાં આવ્યું હતું. પાલિકાએ જે નોટિસ આપી છે તેમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાંધકામ ગેરકાયદેસર શરૂ કરવામાં આવ્યું છે.
ખૂટ શીતલ યોગી હાઇટ્સમાં રહીએ છીએ. બાજુની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ શરૂ કર્યું છે, તેમાં થોડુંક વધારે એને ખોદાણ કરેલું છે. હવે અલથાણમાં જે ઘટના બની એવી ઘટના અહીંયા બને તો એનું જવાબદાર કોણ?
કેટલા લોકો રહે છે આ?
બસો થી વધારે પરિવાર રહે છે.
આગળનું કાર્યવાહી શું કરશો?
જો અહીંયાથી આ પુરાણ કરવામાં નહીં આવે તો અમે કલેક્ટર ઓફિસે જઈને આવેદન પત્ર આપીશું.
મારું નામ મુકેશ પાઠક છે. અમે બાજુના યોગી હાઇટ રેસિડેન્સમાં બસો ને વીસ પરિવારોનું ભવિષ્ય આમાં લાગેલું છે. ભાવસાર સાહેબને વારંવાર વિનંતી કરવા છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી. તો સાહેબ, અમારું આમાં બસો વીસ પરિવારનું કાલ સવારે કાંઈ થયું તો એની જવાબદારી કોણ લેશે? સરકાર લેશે, મ્યુનિસિપાલિટી લેશે કે બિલ્ડર લેશે? અમે બધા રઝળતા થઈ ગયા. જ્યાં વેસુમાં આ બનાવ બન્યો એ જ રીતે આવો બનાવ બનશે તો એની જવાબદારી કોણ લેશે?
આ બિલ્ડરનું નામ શું છે?
આ બિલ્ડરનું નામ છે
દર્શન સરાકરિયા. દર્શન સરાકરિયા.
દર્શન સરાકડિયા બિલ્ડરનું નામ છે. અમે ભાવસાર સાહેબને વારંવાર વિનંતી કરી છે અને હજી પણ આનો જલ્દી નિકાલ નહીં આવે તો અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર દેવા જવાના છીએ. એટલે આનો જલ્દી ને જલ્દી નિકાલ લાવો એવો અમારો બધાયનો હેતુ છે એમ.
આનો નિકાલ ના હોય તો તમે આગલા શું પગલાં ભરશો?
અમે આગલા સીધા કલેક્ટર સાહેબ પાસે જશું અને બસો વીસ જણાના પરિવાર, આખો પરિવાર ત્યાં જઈ અને આવેદન પત્ર આપશું.
Bureau report, L K Star News, Surat.